એમએસ યુનિવર્સિટીની જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશન ખાતે યુવા મતદાર અને પ્રથમ વખત મત આપતા વિદ્યાર્થીઓ માટે મતદાનની પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. આગામી લોકસભા બે હજાર ચોવીસમાં યોજાનારી ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે એમએસ યુનિવર્સિટીની જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશન ખાતે યુવા મતદારો અને પ્રથમ વખત મત આપતા વિદ્યાર્થીઓ માટે મતદાનની પ્રક્રિયાની સમજ આપવામાં આવી. આ પ્રસંગે જમીન સુધારણા વિભાગના નાયબ મામલતદાર અને A R O Amit Parmar, SVEEP coordinator doctor Sudhir Joshi, ફેકલ્ટીના dean Nitin Chopra અને પ્રોફેસર નિધિ તેરે દેસાઈ જોડાયા હતા.
આજે એમએસ યુનિવર્સિટી ખાતે જે જર્નાલિઝમ અને કોમ્યુનિકેશન જે ડિપાર્ટમેન્ટ છે, એના જે સ્ટુડન્ટ છે, એમના દ્વારા ખૂબ સારો એક કાર્યક્રમ કરવામાં આવ્યો અને એમાં વોટિંગનું શું મહત્ત્વ છે અને અત્યારે ઈસીઆઈ દ્વારા જે અલગ અલગ જે સૂચનાઓ બહાર પાડી છે, એને આમેજ કરીને એક ખૂબ સરસ ડિબેટ કાર્યક્રમ અ, કરવામાં આવ્યો અને એની જે જાણકારી છે તમામ અ, વિદ્યાર્થીઓને અ, પૂરી પાડવામાં આવી. અને અ, જે સ્વીપ છે એનું શું મહત્ત્વ છે અને વોટિંગનું શું મહત્ત્વ છે અને આગામી લોકસભા ઇલેક્શનમાં અ, જે પણ વ્યક્તિનું નામ વોટર લિસ્ટમાં છે એ તમામ અ, મત આપે એના માટે મેં પોતે પણ અ, તમામને અપીલ કરી છે અને એક સુંદર મજાનો કાર્યક્રમ અ, અહીંયા અ, કરવામાં આવ્યો.
અમારા ફેકલ્ટી ઓફ જર્નલિઝમ માસ કમ્યુનિકેશનમાં વોટિંગ અવેરનેસનું થયું પ્રોગ્રામ, તો અમને ખબર પડી કે ભાઈ, એક વોટની શું ઇમ્પોર્ટન્સ હોય છે. અને આજનો જે પહેલી, I am I will be the first voter for the first time, કે ભાઈ, મેં પહેલી વાર આજે હું વોટ આપીશ આજે, તો મને ખબર પડી કે ભાઈ, એક વોટની શું કિંમત હોય છે અને એ વોટ મારા દેશ માટે શું ઇમ્પોર્ટન્સ ધરાવે છે, કે ભાઈ, એ જો મેં વોટ કરવા નહીં જાઉં તો શું ડિફરન્સ પડશે અને જો વોટ કરવા જઈશ તો શું ડિફરન્સ પડશે. તો ભાઈ, મેં આજે એ વસ્તુની અવેર થયો કે ભાઈ, મને એકચ્યુઅલી ખબર પડી કે ભાઈ, વોટિંગ કરવાથી શું ચેન્જીસ આવી શકે છે મારા લીધે, એક વોટના લીધે. અને હવે હું મારું નવું વોટ જે આપવા જઈ રહ્યો છું હવે આગળ આગળ આપણા જે આગામી લોક લોકસભાના ઇલેક્શન્સમાં, તો મને ખબર પડી કે ભાઈ, મેં એક વોટ કરીશ તો મને શું ઇમ્પોર્ટન્સ ધરાવે છે અને મેં એ વોટ કરી શકું.